Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીઝ જોવા માટે વર્ષ કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે.
અને આજે આ શાક સુરતમાં જ બની રહ્યું છે અને એ પણ કતારગામમાં. કતારગામના ફાર્મમાંથી મેં સુરતી પાપડી તાજી તોડીને લાવી છું અને ઓરિજિનલ કતારગામની સુરતી પાપડીનું શાક બની રહ્યું છે અને એ પણ મારું ઘર સુરતનું, મારું જે ઘર છે કતારગામનું, ત્યાં જ બની રહ્યું છે. તો આજે તમારી સાથે હું ઓરિજિનલ સુરતી કતારગામની પાપડીનું, સુરતી પાપડીનું શાક શેર કરવા જઈ રહી છું.
આજે હું તમારી સાથે જે સુરતી પાપડીનું શાક શેર કરવા જઈ રહી છું રેસીપી, તે એકદમ અલગ છે અને બહુ જ હેલ્ધી અને ટેસ્ટી પણ છે. અને મારી 100% ગેરંટી છે કે તમે આ રીતે આની પહેલાં ક્યારેય નહીં બનાવ્યું હોય અને આ યુટ્યુબ પર પણ પહેલી વાર જ આ રેસીપી શેર થઈ રહી છે. આની પહેલાં યુટ્યુબ પર આ રીત કોઈએ પણ શેર નથી કરેલી. આ રીત એકદમ યુનિક છે અને આ મારી પર્સનલ સિક્રેટ રીત છે અમારા ઘરની. તો સૌપ્રથમ 250 ગ્રામ જેટલી સુરતી પાપડી લીધી છે, જેને આ રીતે દાણા વગરની એકદમ કૂણી છે. જો મોટા મોટા દાણા હોય તો તેના દાણા કાઢવાના, નહીં તો બંને બાજુથી આ રીતે રેસા તેના કાઢી લેવાના છે અને પાપડીને આખી જ રહેવા દેવાની છે. અને કોઈ કોઈ દાણા વધારે મોટા પણ નહીં અને નાના પણ નહીં, એ પ્રકારના હોય તો પાપડીને થોડી ખોલી નાખવાની. અને હવે આપણે પાપડીને સરસ રીતે ધોઈ લેશું. થોડીવાર પાણીમાં રહેવા દેશું એટલે તેની ઉપર જે માટી કચરો હોય છે તે તળિયે બેસી જશે. પાપડી આજે ફાર્મમાંથી તરત જ તોડીને લાવ્યા છે એટલે તરત જ વઘાર્યા ભેગી તે કૂક પણ થઈ જશે. જો ફ્રીજમાં મૂકેલી હોય તો તેને ચડતા 5થી 10 મિનિટ વધારે લાગે છે. હવે આપણે સુરતની સ્પેશિયલ મેથીની ભાજી લેશું. નાની નાની બે પૂરી છે, આ બે પૂડી જેટલી નાની મેથીની ભાજી લેવાની છે અને જો બહુ મોટી પૂડી હોય તો એક જ લેવાની. અને આ ભાજી પ્રમાણમાં વધારે કડવી હોય છે, તો ભાજીને આ રીતે પહેલાં એકદમ ઝીણી ઝીણી સમારી લેશું અને તેના મૂળિયાનો ભાગ છે તેને સમારવાનો નથી. આમાં આ ભાજીમાં રેતી માટીનો ભાગ ખૂબ જ વધારે હોય છે, તો તેને પણ એકદમ સરસ રીતે પાણીમાં ધોઈને સાફ કરવી પડશે અને તેનો મૂળિયાનો ભાગ આપણે તે ફેંકી દેશું. આ રીતે માત્ર ઝીણા ઝીણા પાન છે તેને જ સમારવાના છે. આ ભાજી પ્રમાણમાં વધારે કડવી અને મેથીનો તેમાં સ્વાદ આગળ પડતો હોય છે, તો આ ભાજીનો ઉપયોગ મોસ્ટલી સુરતીની દરેક વાનગીઓમાં થતો જ હોય છે. સુરતીઓ જનરલી મોટા પાનવાળી ભાજીનો ઉપયોગ નથી કરતા, ઝીણા પાનવાળી આ રીતની જે ભાજી આવે છે તેનો જ ઉપયોગ વધારે કરે છે. તો આ રીતે આપણે તેને તપેલામાં પાણી ભરીને રહેવા દેશું, જેથી નીચે તળિયે જે માટી કચરો હોય તે બેસી જાય. 15એક મિનિટ જેવું રહેવા દેશું આપણે. તે દરમિયાન આપણે પાપડી એકદમ ચોખ્ખી થઈ ગઈ છે, તો તેને પાણીમાંથી કાઢીને નિતારી લેશું.
આખા સુરતમાં કતારગામની જે પાપડી છે તે ખૂબ જ વખણાય છે અને આ પાપડી એકદમ કૂણી અને ઝીણી હોય છે અને તેમાં દાણાનો ભાગ પણ ઓછો હોય છે, એટલે એકદમ તાજી હોય તો તે ફટાફટ કૂક થઈ જાય છે. અને હવે આપણે મેથીની ભાજીને આ રીતે એક ગરણામાં કાઢી લેશું અને વધારાનું પાણી હોય તેને નીતરવા દેશું. જોઈ શકો છો તમે, તળિયે બધો જ કચરો બેસી ગયો છે. સુરતી ગ્રીન ઊંધિયાનો જે સ્વાદ હોય છે તે જ સ્વાદ આજના આ શાકમાં આવશે અને સુરતી ઊંધિયુંમાં પણ આ પાપડી હોય જ છે અને લીલું લસણ તો ભારોભાર નાખવામાં આવે છે. તો અત્યારે મારી પાસે આ મોટી કળીનું લસણ છે, તો તે 15થી 20 કળી જેટલું લસણ સરસ ધોઈને ચોખ્ખું કર્યું છે. ત્યારબાદ તેને આ રીતે એકદમ ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે અને લીલા લસણના પાનનો ભાગ આપણે અલગ રાખીશું અને તેનો જે સફેદ ભાગ છે તેને પણ અલગ રાખીશું.
આપણે આ શાક અત્યારે કુકરમાં બનાવવા જઈ રહ્યા છીએ, તો
4 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે અને આ શાકમાં થોડું તેલ આગળ પડતું હશે તો શાકનો સ્વાદ વધારે સરસ આવશે. તો તેલ હળવું ગરમ થાય એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની છે. ત્યારબાદ જ આપણે વઘાર કરીશું, જેથી વઘાર બળી ન જાય. તો તેમાં 1 ટીસ્પૂન જેટલું આખું જીરું નાખવાનું છે અને હાફ ટીસ્પૂન જેટલો અજમો નાખવાનો છે અને 2થી 3 તજ લવિંગ મરી નાખવાના છે વઘારમાં, એનાથી સ્વાદ બહુ સારો એવો આવશે. 8થી 10 લીમડાના પાન નાખવા. 1 ટીસ્પૂન જેટલી હળદર અને હિંગ નાખવાની છે વઘારમાં. અને હવે તેમાં જે લીલા લસણનો સફેદ ભાગ છે તે પણ વઘારમાં નાખી દેવો. અત્યારે જ વઘારમાંથી સુગંધ એકદમ જોરદાર આવી રહી છે અને અજમાને કારણે આ શાક પચવામાં એકદમ હળવું અને ટેસ્ટી બને છે. અને હવે આપણે જે ઝીણી મેથી કટિંગ કરેલી હતી તે પણ વઘારમાં નાખી દેશું. અને મેથી નાખતાની સાથે જ તરત જ તેમાં સ્વાદ પ્રમાણે મેથીના ભાગનું મીઠું નાખીને સાંતળવાનું છે. અને જેવું એકાદ મિનિટ સંતળાશે એટલે તેમાંથી સુગંધ એકદમ સરસ આવવા લાગી છે, કેમ કે આપણે તેમાં જે જે મસાલા યુઝ કર્યા છે વઘારમાં તે બધા એકથી એક ચડિયાતો સ્વાદ અને સુગંધ આપી રહ્યા છે. અત્યારે સુરતી ઊંધિયાનો વઘાર પણ ઝીણી મેથીથી જ કરવામાં આવે છે. જો તમારી પાસે ઝીણી મેથીની ભાજી ન હોય તો તમે મોટી મેથીની ભાજી લઈને વઘાર કરી શકો છો. મેથી એકાદ મિનિટ જેવી સંતળાય એટલે તેમાં તરત જ પાપડી નાખીને આ રીતે તેને મિક્સ કરવાની છે અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. આ શાક અત્યારે આપણે ડાયરેક્ટ કુકરમાં જ બેઠું બનાવી રહ્યા છીએ, જેને કારણે શાક જલ્દી પણ બની જશે અને પાપડી એકદમ સરસ રીતે બફાઈ જશે.
પાપડીના ભાગનું નમક નાખી દેવાનું છે અને બધું ધીમા ગેસની ફ્લેમ પર એક વખત આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને ગેસની ફ્લેમ અત્યારે મેં ધીમાથી મધ્યમ જ રાખી છે, ફાસ્ટ ગેસની ફ્લેમ નથી રાખવાની. અને આ રીતે તેને થોડીવાર 4થી 5 મિનિટ સુધી સાંતળવાનું છે ચમચા વડે ચલાવી ચલાવીને, જેથી પાપડી એકદમ સરસ લીલી થઈ જશે અને તેલમાં થોડી સંતળાઈ પણ જશે. કુકરનું ઢાંકણ એમ જ આ રીતે ઢાંકીને ધીમાથી મધ્યમ ગેસની ફ્લેમ પર 4થી 5 મિનિટ રહેવા દેવાનું છે. તે દરમિયાન આપણે આ સિક્રેટ વસ્તુ ઉમેરીશું, જેનાથી શાકનો સ્વાદ 100 ગણો વધી જશે, અને એ છે પાકું કેળું. તો આ પાકા કેળાને એકદમ ઝીણું ઝીણું આ રીતે સમારી લેવાનું છે. 250 ગ્રામ જેટલી પાપડી હોય તો એક કેળાની જરૂર પડશે. અને આ કેળા અને મેથીને કારણે જ શાકનો સ્વાદ એટલો બધો સરસ આવે છે ને કે ખાવાવાળા પણ વિચારતા રહી જશે કે આમાં એવું તો શું નાખ્યું છે કે આટલો બધો સરસ સ્વાદ આવે છે. તો પાપડી સરસ સંતળાઈ ગઈ છે. હવે તેમાં આપણે કટિંગ કરેલું જે કેળું છે તે પણ નાખીને એકાદ મિનિટ આ રીતે સાંતળવાનું છે, સરસ રીતે મિક્સ કરીને. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. મેં અત્યારે 2 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી છે. મીડિયમ તીખી લીલી મરચી છે અને 1 ટેબલ સ્પૂન જેટલી આદુની પેસ્ટ છે. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખવું અને બધું સરસ રીતે આ રીતે મિક્સ કરતા જવાનું છે અને સાંતળતા જવાનું છે. અત્યારે જ આ મસાલામાંથી સુગંધ એકદમ સરસ આવી રહી છે અને આ શાક જ્યારે બની રહ્યું હોય ને ત્યારે આખા કિચનમાં તેની સુગંધ ખૂબ જ સરસ એવી પ્રસરી જાય છે. હવે આપણે તેને ઢાંકીને ફરીથી એકાદ મિનિટ થવા દેશું. એકાદ મિનિટ થઈ જાય અને આ રીતે થોડું તેલ બબલિંગ દેખાવા લાગે એટલે ફરીથી તેને એક વખત મિક્સ કરી લેવાનું છે. આ શાકને પહેલાં આપણે 5થી 7 મિનિટ સુધી આ રીતે સાંતળીને ચમચા વડે ચલાવીને જ થવા દેવાનું છે. ડાયરેક્ટ પાણી નાખીને તેને નથી રાખવાનું. 5થી 8 મિનિટ સાંતળ્યા બાદ તેમાં હવે આપણે 1/3 કપ જેટલું પાણી નાખીશું અને પાણી નાખ્યા બાદ આ રીતે પ્રેસ કરી દેવાની છે પાપડીને. ચમચા વડે હલાવવાનું નથી, જેથી મસાલા બધા છૂટા ન પડી જાય પાણીમાં. અને હવે આપણે ઢાંકીને ધીમા ગેસની ફ્લેમ પર રહેવા દેશું.
આ સુરતી પાપડીનું શાક બનાવવા માટે ધીમા ગેસની ફ્લેમ પર પાપડીને ચડવા દેવાની છે 10 મિનિટ સુધી. ત્રણેક જેવી વિસલ વાગશે, 2થી 3 વિસલ સુધી થવા દેવાનું છે. અને ઘણાના કુકરમાં વિસલ વાગતા વાર લાગતી હોય તો વિસલ વાગે કે ન વાગે 10 મિનિટ સુધી ધીમા ગેસે શાકને થવા દેશો એટલે શાક તૈયાર થઈ જશે.
ધીમાથી મધ્યમ ગેસની ફ્લેમ પર 3 વિસલ વાગે ત્યાં સુધી આપણે શાકને કૂક થવા દેશું. શિયાળામાં તો સુરતીઓના ઘરે ઘરમાં આ સબ્જી ખૂબ જ બને છે.
અને આ સુરતનું લીલુંછમ સુરતી પાપડીનું શાક છે, તો એમાં ધાણા તો ભારોભાર આપણે નાખવા જ પડે. તો એકદમ સરસ ધોઈને ચોખ્ખા કરેલા લીલા ધાણા છે, દેશી ધાણા, દેશી કોથમીર છે. તમને જેટલી પસંદ હોય તેટલી નાખવી. અમારા ઘરમાં બધાને બહુ ભાવે છે એટલે હું ભારોભાર નાખી રહી છું. એકદમ ઝીણી ઝીણી સમારી લેવાની. સાથે આપણે લસણના પાન સમારીને રાખ્યા છે. લીલા લસણના પાનનો સ્વાદ બહુ જ સારો એવો આવે છે, તો લસણના પાનનો બધા જ પાન સમારીને ઉપયોગ કરી લેવાનો.
અત્યારે શાકમાંથી ઊંધિયા જેવી સુગંધ એકદમ જોરદાર આવી રહી છે. લીલા લસણના આપણે બધા જ પાન પણ સમારીને શાકમાં નાખીશું. કુકરમાંથી એની જાતે જ હવા રિલીઝ થઈ જાય અને એની જાતે જ ઠંડુ પડી જાય ત્યારબાદ આપણે ખોલીને હવે આપણે ચેક કરીશું. આ શાક આ રીતનું જ હોય છે. તમને જો રસાવાળું ભાવતું હોય તો તમે આમાં એકાદ બટેકું કે શક્કરિયું નાખીને થોડું પાણી નાખીને પણ રસાવાળું બનાવી શકો છો. અને પાપડી એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે અને તેમ છતાં આખી પણ છે. અને આ શાક સ્પેશિયલ કઢી ભાત જોડે બહુ જ ટેસ્ટી લાગે છે. મને પર્સનલી આ શાક કઢી સાથે વધારે ભાવે છે અને આની સાથે રોટલી હોય તો ખાવાની મજા પડી જાય. તો ઉપરથી આપણે ભારોભાર લીલી કોથમીર અને લીલું લસણનું પાન જે સમારેલા છે તે નાખીને મિક્સ કરી દઈશું. તમારામાંથી સુરતી ગ્રીન ઊંધિયું કોને કોને ખૂબ જ ભાવે છે તે લોકો મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવે.
અત્યારે શાકમાંથી સુગંધ એકદમ સરસ આવી રહી છે. તમે આ શાક લુખ્ખું ખાઈ જશો એમનેમ વગર રોટલીએ વાટકો ભરીને, એટલું ટેસ્ટી બન્યું છે અને સુગંધ પણ એકદમ જોરદાર આવી રહી છે. અને આ શાક આ રીતનું લચકા પડતું જ હોય છે, તેમાં પાણીનો રસો નથી હોતો. આ શાક સ્પેશિયલ રોટલી અને દાળ ભાત સાથે ખાવામાં આવે છે અને બપોરે વધારે બનતું હોય છે દરેક સુરતીઓના ઘરમાં.
આમાં હજુ એક સિક્રેટ વસ્તુ આપણે ઉમેરવાની છે અત્યારે.
આખું શાક તૈયાર થઈ જાય ત્યારબાદ તેમાં આ રીતે અડધો ટેબલ સ્પૂન જેટલું કાચું શીંગતેલ નાખવાનું છે. એનાથી શાકનો સ્વાદ 100 ગણો વધી જશે. કાચા શીંગતેલનો સ્વાદ આ શાકમાં બહુ જ સરસ લાગે છે.
તો અત્યારે આપણે આ ગરમા ગરમ લીલાછમ સુરતી પાપડીના શાકને સર્વ કરીશું, જે સુરતી ઊંધિયુંને પણ ટક્કર મારે તેવું સ્વાદમાં અને સુગંધમાં બન્યું છે. અને આમાં આપણે જે જે વસ્તુ વાપરી છે શાક બનાવવામાં તેને કારણે આ શાકનો સ્વાદ એટલો બધો સરસ આવે છે કે ઘરના દરેક સભ્યોને, નાના બાળકોથી લઈને મોટા વડીલો બધાને આ શાક ખૂબ જ ભાવશે. તો આપણે આ શાકને ઉપરથી ફરીથી લીલું લસણ અને કોથમીર નાખીને ગાર્નિશ કરીશું.
આશા રાખું છું કે તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. તમને આજના શાકની આ જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા પરિવારના દરેક સભ્યોને સુરતી પાપડીનું શાક ખૂબ જ ભાવે છે અને આજે તો બધાને ખાવાની ખૂબ જ મજા પડી ગઈ. તમે આ સુરતી પાપડીનું શાક શેની સાથે ખાવાનું વધુ પસંદ કરશો તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. Thanks for watching and stay healthy.